Welcome to my YouTube channel.
સર્વસ્વરૂપે સર્વેશે સર્વશક્તિ સમન્વિતે ભયભ્યસ્ત્રાહિ નો દેવી હરસિદ્ધિ દેવ્યૈ નમો નમઃ. જય માતાજી સર્વે ભક્તોને. તમે અત્યારે રાજપીપલા સ્થિત હરસિદ્ધિ માતાજીના મંદિરે છો, જે અહીંના રાજા વૈરીસાલજી માતાજીને ઉજ્જૈનથી પ્રસન્ન કરીને લાવ્યા હતા. એમનો પ્રાગટ્ય દિવસ આવી રહ્યો છે, જે કોયલા ડુંગર માતાજી પ્રગટ થયા હતા. ત્યાં આગળ શ્રી કૃષ્ણ ભગવાનના કુળદેવી હતા, જેથી કૃષ્ણ ભગવાને તેમને પ્રસન્ન કરીને ત્યાં આગળ પ્રાદુર્ભાવ કરાયો હતો અને પ્રગટ કર્યા હતા. અને ત્યાં કોયલા ડુંગરથી વિક્રમાદિત્ય રાજા એમને ઉજ્જૈન લઈ ગયા હતા અને ઉજ્જૈનથી અહીંના રાજા વૈરીસાલજી એમને પ્રસન્ન કરીને હરસિદ્ધિ માતાજીને અહીં રાજપીપલા સ્થાનકે લાવેલા છે. અને અહીં ગાડી આપણે માતાજીનો પ્રાગટ્ય દિવસનો ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે. આ વર્ષે 2025માં 17 માર્ચ 2025ના દિવસ એમનો પ્રાગટ્ય દિવસ છે, તો જે ખૂબ ઉત્સાહથી ઉજવવામાં આવશે અને દરેક ભાવિક ભક્તોને આજુબાજુના દરેક ગામના લોકો એ દિવસે અચૂક માતાજીના સ્થાનકમાં આવીને એ પ્રસંગનો લહાવો લે છે. તો દરેક ભક્તોને અમારી પણ વિનંતી છે કે તમે પણ એ દિવસે માતાજીના દરબારમાં આવી અને એ દિવસનો લાભ લો. સર્વને જય માતાજી.
તારા માટે સહેજ છે. તારી મરજી વિના તો માડી કાંઈ ના થઈ શકે. તું ધારે માં જે કરવા એને કોઈ ના રોકી શકે. હે મા હરસિદ્ધ, હાથ જોડી કરું તને વંદના. તારા વિના કોણ સમજે અંતરની સંવેદના?